નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ એક બે હજાર છવ્વીસ. તો અમારે જે LR વેરાયટીનું વાવેતર કરેલું છે તમે જોઈ શકો છો. આમાં કુલ ત્રાણું દિવસ જેવું થયું છે. તો આમાં વીસ દિવસ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો, તમે જોઈ શકો છો કે એ વખતે અમારે કેટલી સાઇઝ થઈ હતી. સિત્તેરથી પંચોતેર દિવસના જ્યારે બટાકા હતા એ વખતે. તો આજે ત્રાણું દિવસ જેવું થયું છે. તો ગઈકાલે ખેડૂત મિત્રો અમે આમાં છેલ્લું પિયત આપ્યું છે. તો હું તમને આજે ફરી એકવાર બતાવીશ કે અમારે સાઇઝ કેટલી થઈ છે. તો તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણેની સાઇઝ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, જે બમ્પર સાઇઝ જોવા મળે છે. તમને આગળ બતાવું તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, અત્યાર સુધીમાં અમારે ત્રાણું દિવસ જેવું થયું છે. તો દરેક ટ્યુમર મોટા થઈ ગયા છે. તો ખેડૂત મિત્રો, અમે સાઇઝ બનાવવા માટે જે water soluble ખાતરનો ઉપયોગ કર્યો છે એની વાત કરીએ તો અમે એકરે સાત કિલો જીરો જીરો પચાસનો ઉપયોગ કર્યો હતો, જેમાં ચાર કિલો જીરો જીરો પચાસ અમે દસ દસ દિવસના અંતરે આપ્યું હતું, જેમાં પહેલાં પિસ્તાળીસ દિવસે, પંચાવન દિવસે, પોસઠ દિવસે અને પંચોતેર દિવસે, આ પ્રમાણે દસ દસ દિવસના અંતરે એક એક કિલો જીરો જીરો પચાસનો એકર પ્રમાણે ઉપયોગ કર્યો હતો. ત્યાર પછી ગઈકાલે જે છેલ્લું પિયત આપ્યું એમાં એકરે ત્રણ કિલો, તો આ રીતે કુલ સાત કિલો જીરો જીરો પચાસનો ઉપયોગ કર્યો છે. અને પિસ્તાલીસ દિવસે અમે જે બીજો સ્પ્રે કરતા હતા એ વખતે સાથે જ પોટાશ લિક્વિડ પાંચસો એમએલ એકરે ભેગો સ્પ્રે કરાવ્યો હતો સાઇઝ માટે. તો જે તમે આગળના વિડીયોમાં જોઈ શકો છો. તો સાઇઝ માટે આ બે વસ્તુનો અમે ઉપયોગ કર્યો છે. તો ઘણા ખેડૂત મિત્રો પાછળથી સાદા સાદું પોટાશનો ઉપયોગ કરે છે, જેની પ્રાઇસ અત્યારે અઢારસો રૂપિયા છે. તો એની બદલીમાં અમે એકરે સાત કિલો જીરો જીરો પચાસ અને પાંચસો એમએલ લિક્વિડ પોટાશનો ઉપયોગ કર્યો છે, જેની પ્રાઇસ કેલ્ક્યુલેટર કરીએ તો પોસઠ રૂપિયા કિલો જીરો જીરો પચાસ એ પ્રમાણે પાંચસો ને ચાલીસ રૂપિયા જીરો જીરો પચાસના થાય છે અને અઢીસો રૂપિયા પાંચસો એમએલ લિક્વિડ પોટાશના, આમ કુલ સાતસો સાતસો રૂપિયા જેવો ખર્ચો થાય છે એકરે. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, સાઇઝ કેવી છે. તો મારું કહેવાનું એ જ થાય છે કે અઢારસો રૂપિયા ખર્ચીને જો તમે સાઇઝ લો એના કરતાં પણ આ રીતે વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરો, જેથી જમીનમાં પણ નુકસાન ઓછું થાય અને ખર્ચ પણ ઓછો થાય, જેથી તમે જે પણ તમારી આવક સારી થાય અને વધુ નફો થાય. તો એ માટે તમે આ રીતે તમારા ખર્ચા ઘટાડી શકો છો અને સારું એવું ઉત્પાદન લઈ શકો છો. તો તમે ફરી એકવાર જોઈ શકો છો કે ખેડૂત મિત્રો, અમારી જે LR વેરાયટીનું વાવેતર છે એમાં આ પ્રમાણેની સાઇઝ છે. અત્યારે કુલ ત્રાણું દિવસ જેવું થયું છે. હું તમને આગળ બતાવું. આ જોઈ શકો છો ખેડૂત મિત્રો સાઇઝ. તો આ પ્રમાણેની સાઇઝ થઈ છે અને હજુ અમારે પંદર બે બે હજાર છવ્વીસ એટલે કે વીસ દિવસ પછી બટાકા કાઢવાના છે. તો જે પણ નાના ટ્યુમર હશે એ લગભગ મોટા થઈ જશે. તો આ પ્રમાણેની સાઇઝ છે. તો તમે પણ ખેડૂત મિત્રો ખર્ચ ઘટાડો ઘટાડો અને તમારી આવક બમણી થાય એ માટેના પ્રયાસો કરો અને વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરો, જેથી તમારી જમીન પણ સુરક્ષિત રહે. તો આ રીતે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો નવા નવા વિડીયો માટે અને ખેતીને લગતી માહિતી મળે એવી અમારી આશા છે. તો જય જવાન, જય કિસાન.